કોટલાવ પાર નદીના કિનારે અજાણ્યા યુવાનનો મૃતદેહ મળી આવ્યો. હાથના ભાગે ઓમ અને અન્ય ડિઝાઇનવાળું મળેલું ટેટુ આધારે યુવકની ઓળખ મેળવવાનો પ્રયાસ. પારડી તાલુકાના કોટલાવ બંદર ફળિયા નજીક પાર નદી કિનારે ગુરુવારના રોજ સવારે એક અજાણ્યા પુરુષની લાશ મળી આવતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં પારડી પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતક યુવકની ઓળખ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા છે. પારડીના કોટલાવ બંદર ફળિયા ગૌરી ફાર્મ હાઉસ ખાતે મજૂરી કામ કરતા સંજયભાઈ ગૌડુભાઈ આસારિયાએ ગુરુવારના રોજ ફાર્મ નજીકથી પસાર થતી પાર નદી કિનારે કુદરતી હાજતે ગયા હતા, ત્યારે નદીના કિનારે લાશ જોવા મળતા ફાર્મ હાઉસ માલિક સજ્જાદ સાબિર ગૌરીએ પારડી પોલીસને જાણ કરી હતી. જે જાણ થતાં જ પારડી પીઆઈ જીઆર ગઢવી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને તપાસ હાથ ધરી હતી. મરણ જનાર પુરુષની ઉંમર આશરે 35થી 40 વર્ષની હોવાનું અનુમાન કરવામાં આવ્યું છે. મૃતકે લીલા લાલ રંગની ડિઝાઇનવાળી ટૂંકી બાહીનો શર્ટ તથા લીલા કલરની આર્મી ટાઈપની ટ્રેક પેન્ટ પહેરેલો છે. ડાબા હાથના અંગૂઠાના ભાગે ઓમનું અને કોણીના ભાગે તેમજ જમણા હાથના પંજા પર અન્ય ડિઝાઇનવાળું છૂંદણું જોવા મળ્યું છે. મૃતદેહ ડીકમ્પોઝ હાલતમાં હોય છૂંદણના આધારે તેના વાલી વારસોની શોધખોળ પારડી પોલીસે હાથ ધરી છે. આ મૃતક ઇસમની કોઈને ઓળખ હોય તો પારડી પોલીસનો સંપર્ક કરવા અપીલ કરવામાં આવી છે.
હા, અમારા કોટલાવ ગામે પાર નદી કિનારે એક અજાણી લાશ નદીની અંદર તણાઈને આવેલી છે. એ અમે ઉમરસાડી માછીવાળને બી જણાવ્યું છે, દેસાઈવાળાને બી જણાવ્યું છે સરપંચને, ને હરિયાવાળાને બી જણાવ્યું છે કે તમારા કોઈ સંપર્કમાં હોય તો પારડી પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરીને તેને એ લોકોને ત્યાં એ કરી લેજો. એના ડાબા હાથમાં અંગૂઠા પણ ટેટુ છે ઓમનું, ને બીજા જમણા હાથમાં બી ટેટુ છે ડિઝાઇનવાળું. હવે આ જરાક નીચે નીચે એ છે, નીચા નીચે છે, બહુ ઊંચાઈવાળા નથી એમ. કોઈ સંપર્કમાં હોય તો તમે હરિયાવાળા પછી ગમે તે હોય તે પોલીસ સંપર્કમાં કરીને તમે પોલીસ સ્ટેશનમાં જાણ કરીને તમે સંપર્ક મેળવી લેજો. કેમ કે આ લાશ પાણીમાં તણાઈને આવેલી છે, એટલે પેલા આજુબાજુ એટલે મને માજી સરપંચ તરીકે બોલાવ્યો, એટલે હું ત્યાં પોલીસ સ્ટેશનમાં ફોન આવ્યો એટલે મારે જવા પડ્યું.